એવી ખાસ રીત કહીશ જે ધોરણ 9 અને 10ના દરેક વિદ્યાર્થીઓને બહુ જ કામ લાગશે. ઘણા બાળકો કહે છે કે પાઠ પૂરા નથી થયા, કોઈક કહે છે સમય ઓછો છે અને અમુકને તો શાળામાં પાઠ વિશેષ ચાલ્યા પણ નથી. ચિંતા ન કરશો, આજે હું તમને પાંચ સરળ રીતો જણાવીશ જેના દ્વારા તમે ઓછી તૈયારીમાં પણ પરીક્ષામાં 80 થી 90 નંબર મેળવી શકશો. પહેલી રીત: સૌથી પહેલાં અગત્યના પાઠ ઓળખો. પાછલા 3 વર્ષની પરીક્ષાના પ્રશ્નપત્રો જુઓ. જે પાઠમાં વારંવારથી પ્રશ્નો પૂછાય છે તે પાઠને સૌથી પહેલાં તૈયાર કરો. આ રીતે તમે પેપરનું 50% પેપર કવર કરી લેશો. બીજી રીત: ઓછી વારમાં MCQ તૈયાર કરવાની રીત. પ્રત્યેક પાઠમાંથી 10થી 15 MCQ લખો. પુસ્તકથી વાંચવાની જરૂર નથી. પ્રશ્ન લખશો તો યાદ લાંબા સમય સુધી રહેશે. MCQ એટલે ઝડપથી નંબર આપતો ભાગ. પ્રશ્ન 3) બે નંબરના પ્રશ્નો. ટૂંકા પ્રશ્ન ઘણા આવે છે. દરેક પાઠમાંથી 5 ટૂંકા જવાબ પ્રશ્ન આવશે. એક નોટબુકમાં લખી રાખો. પરીક્ષા પહેલાં 15 મિનિટ બધું રીડિંગ કરી નાખો. ચોથો, નિબંધ પત્ર લેખન કાર્યની સરળ રીત. નિબંધમાં નવા નવા વિશેષ શીખવાની જરૂર નથી. માત્ર ત્રણ નિબંધો સારી રીતે યાદ રાખો. દરેક વર્ષના એમાંથી જ એક આવે છે. આ ભાગને તમે સરળતાથી 10થી 12 નંબર મેળવી શકો છો. પાંચ, પરીક્ષા પહેલાં આખરી દિવસે શું કરવું? પરીક્ષા પહેલાં છેલ્લા દિવસે પુસ્તક આખું ખોલશો નહીં, એમાં ગડબડાટ થાય છે. માત્ર ત્રણ વસ્તુઓ વાંચો. 1) MCQ, 2) ટૂંકા જવાબ, 3) અગત્યના પરાપ અથવા લેખન કાર્ય. આ ઘણું છે. અંતિમ વાક્ય: બાળકો, આ રીતે તમે અનુસરો છો તો ઓછી તૈયારીમાં પણ ઘણું પરિણામ મળી શકશે. જ્ઞાન સરળ બનાવવા આપનો મિત્ર.